જૂનાગઢના ભેસાણમાં ત્રણ કલાકમાં સાડા ત્રણ ઇંચ વરસાદ થયો છે. જૂનાગઢના ભેસાણમાં હવામાન ખાતાની આગાહીના પગલે સતત ચાર દિવસ થયા બાદ અનાધાર વરસાદ વરસી રહ્યો છે. સવારના સાત વાગ્યાથી અવિરત વરસાદ પડી રહ્યો છે. આથી સવારથી અઢીથી ત્રણ કલાકમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેના કારણે જીવાદોરી સમાન ભેસાણની ઉબેણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે.
જુનાગઢ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે અને ખાસ જુનાગઢ જિલ્લામાં જોવા જઈએ તો મોટાભાગના જે તાલુકા છે આમાં પંદર ઇંચથી વધારે વરસાદ પડેલો છે. જેમાં મેંદરડા હોય, આ માણાવદર, વંથલી, કેશોદ, આમાં તો તારાજી સર્જેલી છે અને ખેડૂતોને વિપુલ પ્રમાણમાં નુકસાન પણ થયેલું છે. ભેસાણમાં પણ આજે સવારથી સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે અને જીવાદોરી સમાન જે ઉબેણ નદી છે એટલે આમાં પણ ઘોડાપૂર આવ્યું છે. અને ત્રણ દિવસ પહેલાં પણ ભેસાણ તાલુકાના ખાસ ગામડા છે, આ ઢોળવા છે, ઢુંઢિયા પીપળિયા છે, બાજુના પણ ગામડા છે, તો આમાં પણ ખેડૂતોને શેઢાપાડા તોડી નાખેલા છે, નુકસાન કરેલું છે. હવે ખાસ તો આ ખેડૂતોને ખૂબ જ નુકસાન થતું હોય એટલે કૃષિ મંત્રીનો સીધો રોલ હોય છે, તો આ સર્વેના આદેશ આપવામાં આવેલા છે. હવે ખેડૂતોને લાખો કરોડોનું નુકસાન જાય એવી સ્થિતિ જુનાગઢમાં ખાસ છે. ભેસાણમાં પણ આજે બહુ જ ભારે વરસાદ સવારથી પડી રહ્યો છે, ત્રણ કલાક સુધી આવેલો હતો, એટલે નાલા પુલિયા જે છે એમાં પણ નુકસાન ખાસ થયેલું છે અને રોડ ઉપર ખાસ પાણી ફરી રહ્યા છે. જુનાગઢની વાત કરવા જઈએ તો ખાસ તો જિલ્લામાં સાત દિવસ સુધી હવામાન વિભાગની ખાસ આગાહી છે, એટલે સાત દિવસ સુધી મધ્યમથી ભારે હળવો વરસાદ આ પડી શકે છે. ગુજરાતભરમાં પણ એક સાત દિવસ સુધી વરસાદ પડશે, આ હવામાન વિભાગની આગાહી છે. અને બંગાળની ખાડી ખાસ સક્રિય છે, તો પચીસ છવ્વીસમાં આમાં એક સિસ્ટમ બનશે, એટલે આવતું અઠવાડિયું એટલે ત્રીસ તારીખ સુધી ખાસ આ સિસ્ટમ પણ ગુજરાતને અસર કરવાની હોય તો પાછું પણ ગુજરાત જો આ સિસ્ટમ સીધી ઉપર આવે તો ગુજરાતને વરસાદથી ધમરોળશે. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.